ગાંધીધામ નવનિર્મિત પાર્કિંગ પ્લોટમાં ઘોર બેદરકારી બદલ મનપા કમિશનર મનીષ ગુરવાનીએ ઠેકેદારને 25,000નો દંડ ફટકાર્યો. ગાંધીધામ મનપા દ્વારા આજે પાર્કિંગનું ઉદ્ઘાટન થયા બાદ માત્ર 2 જ કલાકમાં કામની ગેરવહીવટ બહાર આવી ગઈ. એસડીએક્સ નોર્થ 18 પાસે જમીનમાં પાણીની લાઇન તૂટેલી હોવા છતાં ટેકેદારે માત્ર માટી દાટી પર પેવર લગાવી દીધા હતા, જેના કારણે ઉદ્ઘાટન બાદ જ પાણીના ફુવારા નીકળવા લાગ્યા. તે બાદ એસડીએક્સ નોર્થ 11 પાસે પણ પેકર બ્લોક જમીનમાં બેસી જતા લોકોમાં આચરજ ફેલાયો હતો. આ આખા બનાવે ઠેકેદારની બેદરકારી છે કે થર્ડ પાર્ટી એન્જિનિયરની દેખરેખમાં ખામી એવો મોટો સવાલ ઊભો કર્યો હતો. ઉદ્ઘાટનની ખુશી વચ્ચે કામની ગુણવત્તા પર પ્રશ્નચિહ્ન ઊભું થતાં મનપા કમિશનર મનીષ ગુરવાણીએ તીવ્ર નારાજગી વ્યક્ત કરીને ઠેકેદારને સીધી ચેતવણી આપી 25,000નો દંડ ફટકાર્યો, તેમજ આવી નબળી કામગીરી સહન ન કરવાની સ્પષ્ટ સૂચના આપી. Report by Bharati Makhijani, Gandhidham.